તો હાલો મિત્રો, જો આ વિડીયોની શરૂઆતમાં બધા સૂતા છે, કારણ કે આજ સોમવાર છે, ઉપવાસ છે, એટલે કાંઈ નાસ્તા પાણી કરવાના હોય નહીં. વિમલને સ્કૂલનો ટાઈમ થઈ ગયો તો એ નાવા વયો ગયો છે. હલો, ઉઠો ઉઠો. હલો, વિમલ નાઈન આવતો રહ્યો. આજ સોમવાર રહ્યો છે, ઉપવાસ છે એટલે નાઈન આવતો રહ્યો. હલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે સોમવાર છે, શ્રાવણ મહિનાનો બીજો સોમવાર. તો છોકરાઓને આજે ઉપવાસ છે અને અમારે શિયાળવાનું છે નાસ્તા પાણી. વિમલ સ્કૂલે વહી ગયો, નિશા નાવા ગઈ છે. અમારે બે જણાને છે આજ નાસ્તાનું. તો હાલો, ચા પાણી પી લે. તો મિત્રો, આપણે નીકળી ગયા વેચવાના. સામે બધું કાળું ડિમાંગ દેખાય છે, તો પલળવાની બીક લાગે છે થોડીક. તો આ બિમલને આજે સોમવાર રહ્યો છે તો ફરાળી ભૂંગળા બનાવે છે. બટેકાની ભાજી કરી છે, તો એના માટે ફરાળી. સોમવાર રહ્યો એલા, કેટલામાં સોમવાર?
બીજો.
બીજો છે એમને. મેળામાં જવાનું શોભેશ્વર? શોભેશ્વર કે જડેશ્વર?
જડેશ્વર.
જડેશ્વર તો છેટું પડી જાય છે, શોભેશ્વરનું રાખને. ખુલ્લા છે. હાલો મિત્રો, તો વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. અને અમે ગયા હતા રાજકોટ, તો એનો વિડીયો ઉતાર્યો હતો આપણે પાણીનો ને ડેમનો ને એવો મિતાણાનો, તો એ તમે પણ જોઈ લ્યો. અને પછી અમે મેળામાં જવાના છે, તો એ બતાવશું. હાલો મિત્રો, તો જો અમે ડેમ આવ્યા મિતાણા, રાજકોટ જતા હતા વચ્ચે. જો ડેમમાં આટલો વરસાદ થાય તો ડેમ તો હાવ ખાલી પડી છે. હે? આપણે આવ્યા પાણી જોવા, ડેમ તો ખાલી પડી છે.
ડેમે ઉભા છે પણ પાણી તો ખાલી. મિતાણાની ડેમ છે, આટલી ભરાણી જો.
અમે આયા પાણી જોવા, આમાં ખાલી પડી છે હાવ. એના મેન ગેટ જો આમ છે. પાટી આલી બાજુ હશે. હાલો તો રાજકોટ જાય છીએ હવે. મિતાણા ગામ છે.
મંદિર છે, પગે લાગી
એક જેટ એક જેટ સામે ડેમ આવી આ અને અહીંયા મંદિર છે, દર્શન કરે છે.
કરો, લાઈટ કરો, ઓલી લાઈટ બંધ કરો ને. પેલા હા, નેમુ એ તો લાઈટ વાળા કપડા પહેર્યા, વાહ વાહ, ચડ્ડી ટી શર્ટ. ઈ હું હે કાનું? હરખો કર ને સીધો.
તો મિત્રો, અમે શોભેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા જાય છીએ. મેળો છે ત્યાં, તો આ રસ્તામાં સીન થોડોક લઈ લઈ. જો અહીંથી એક કિલોમીટર જેટલો છેટો છે, પણ મેળો નાનો છે એટલે દેખાય નહીં અહીંથી. કયો મેળો લા? દર્શન કર્યા? કરી લીધા દર્શન? કઈ બાજુ જશે લા? મોરબીની સિરામિક યુનિવર્સિટી બારે પાછળ દેખાય. જે મંદિરના પૂજારી અહીંયા હતા હેમંતગીરી બાપુ, એની સમાધિ છે આ. હાલો, હવે બારે જાય, બારે જવું ને હવે બારે જવું ને? ચાલો, હવે બારે જાય. મેળામાં મંદિરે દર્શન કરી લીધા. અહીંયા નાના છોકરાઓને મોજ પડી જાય.
કેટલું મંડાયું તે તે નિશા? મોટા મોટા ફજેત તો વયા ગયા જડેશ્વર મેળામાં, નાના નાના આવી દાખલાની નહોતા. હોય હોય ફજેત તો હોય. બેવું એલામાં હે આના જેવડો હતો જો તો છોકરા નાના એ. પાછળથી મેળામાં આવો નાનો એવો મેળો હોય અહીંયા. પેલા સોમવારે જાજુ ટ્રાફિક હોય, આ બીજો સોમવાર આવ્યો. કુલ્ફી ખાવી છે?
ખવડાવી.
હે ખાવી લઈ લે, ખાવી હોય તો.
ખવડાવી.
હા રહી, લાવો તો વીસની વધારવા
માલ જ નથી મારા ભાઈ ક્યાં.
હે. બિમલ બેરી બીના બિમલની ફેવરિટ આઈટમ હે. હમ ક્યાં ગયું મોટરસાયકલ આપણો? હા હાલો જાશું હવે.
હા, જાસુ.
ત્રણે ત્રણ ગોઠવાઈ ગયા બાઇકમાં.
હા ભાઈ, હા હા હા.
તો મિત્રો જુઓ તમે, ખાલી રોડ જ દેખાય છે, બાકી બધી બાજુ ઝાડવા, બાવર ને લીમડા ને ઓલું બધું બધું વરસાદ આવે છે એના કારણે. બાકી તો આલી બાજુ કાંકરા દેખાતા હોય ઉનાળામાં તો બધે, કાંઈ ઝાડવા બાળવા હોય. ત્યારે મેળાના કારણે આ રોડમાં આટલું માણ આવે છે. અમે તો પાંચ વાગે આવ્યા એટલે ઓછી પબ્લિક છે, નકર તો આ રોડ ઉપર હાલી પણ ન ગયા આપણે, આખે આખો રોડ ભર્યો હોય. હાલો મિત્રો, તો હવે આપણે વિડીયોને એન્ડ આપી દઈ. તો તમને મજા આવી હોય તો બીજાને વિડીયો શેર કરો, તો જેથી કરીને અમારી ચેનલ આગળ વધે. અને તમે સબસ્ક્રાઈબ કરવામાં બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, જેથી અમને ખબર પડે કે વિડીયોમાં વાંધો છે અને અમે સારા સારા વિડીયો મેકી શકીએ. તો વિડીયો જોયો એ બદલ આભાર બધાનો માની છીએ.